ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજરોજ આહવા ખાતે મુખ્ય માર્ગમાં નવનિર્મિત થનાર સીસી રોડના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વ ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજરોજ આહવા ખાતે માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા હાથ ધરાનાર મજબૂતીકરણ માટેનો સીસી રોડ, જે વઘઈ આહવા રોડ કિમી 59.6થી 94.2, વર્કિંગ સેક્શન 93.0થી 94.2, આશરે 1 કિમી, જેની વહીવટી રકમ રૂપિયા 5 કરોડના ખર્ચે નવનિર્મિત થનાર સીસી રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું. જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે ચોમાસામાં રસ્તા પરના પાણીનો નિકાલ થાય, રોડમાં ગટર લાઇન ઊભી કરી શકાય તેમજ મુખ્ય માર્ગ ખુલ્લો, પહોળો અને સારો બને તે માટે આજરોજ ડાંગના માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તકનો મુખ્ય માર્ગ, જે 700 મીટર ડામરકામ અને 500 metre box type storm water drain, centre median in selected length અને રોડ ફર્નિચરની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ સાથે જ આહવાના તમામ મુખ્ય માર્ગો અને ફળિયાના માર્ગો સુસજ્જ બને તે માટે તમામ રસ્તાઓની કામગીરી હાલ પ્રગતિમાં છે. આ ઉપરાંત આહવામાં પાણી સમસ્યા હલ કરવા માટે નીલ શાક્યા પાણી પુરવઠા યોજના, દેવીના માળ પાણી પુરવઠા યોજના, ભીસિયા ડેમ આધારિત પાણી પુરવઠા યોજનાથી આહવામાં પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. ડાંગ જિલ્લાના 270 ગામડાઓમાં પાણી પૂરું પાડવા માટે તાપી આધારિત 866 કરોડની યોજના હાલ પ્રગતિ હેઠળ છે. આ યોજનાનો ફિલ્ટર પ્લાન્ટ સુબીર ખાતે તૈયાર કરવામાં આવશે અને તમામ ગામોમાં પીવાનું પાણી ઉપલબ્ધ કરવામાં આવશે તેમ પાણી સમસ્યા બાબતે પૂરક વિગતો આપતા શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું. સરકાર પરિણામલક્ષી કાર્ય કરવા સાથે જિલ્લાના સર્વાંગી વિકાસ કરવા માટે કટિબદ્ધ છે તેમ શ્રી વિજયભાઈ પટેલે વધુમાં જણાવ્યું હતું. આહવામાં ટ્રાફિક સમસ્યા નિવારણ માટે આજે ખાતમુહૂર્ત થનાર સીસી રોડ ખૂબ જ મહત્વનો સાબિત થશે તેમ આહવા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરીએ આ પ્રસંગે જણાવ્યું હતું. સાથે જ જિલ્લાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં અત્યાર સુધીમાં કુલ 700 કરોડથી વધુ રકમના રોડ મંજૂર થયા છે. આ તમામ રસ્તાઓ બનાવી સરકાર જિલ્લાના લોકો માટે સુવિધાજનક રસ્તાઓ આપવા પ્રયત્નશીલ છે તેમ તેઓએ વધુમાં જણાવ્યું હતું.
ડાંગ જિલ્લા માટે ખૂબ આનંદના સમાચાર છે અને ખાસ કરીને ડાંગ જિલ્લાનું મુખ્ય મથક આહવા ગામના નગરવાસીઓ માટે પણ ખૂબ આનંદના સમાચાર છે કે આજે આહવા ગામનો મેન બજારનો જે રસ્તો છે એ રસ્તાનો આજે અમે ખાતમુહૂર્ત કર્યો છે. આ રસ્તો માર્ગ મકાન સ્ટેટ દ્વારા બનાવવામાં આવનાર છે. આ રસ્તાની કુલ લંબાઈ 1200 મીટર જેટલી છે. એમાં 700 મીટર જેટલો રસ્તો આપણે સીસી વર્ક સાથે બનાવવાના છે અને બાકીનો 500 મીટર જેટલો રસ્તો આપણે ડામર સપાટીનો બનવાનો છે અને સાથે સાથે ડ્રેનેજ પણ લઈ લેવામાં આવે છે, ડિવાઈડર પણ એની અંદર કરવાના છે. આ રસ્તાનો લાભ સમગ્ર ડાંગની જનતાને મળવાનો છે. ત્યારે આ જે રસ્તો મંજૂર થયો છે એ બાબતે અમે સરકાર સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, ગુજરાત સરકારનો અમે ખાસ કરીને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે આ કાર્યક્રમની અંદર અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાયનજી, અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રીઓ, ગામના સરપંચ, ઉપસરપંચ, ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનોએ પણ ભાગ લીધો હતો અને અમે બધા જ લોકોને ખૂબ શુભેચ્છા અને વિશ્વાસ પણ આપ્યો છે કે આ આહવા નગરને આપણે દરેક રીતે આપણે આગળ આવે એના માટે દરેક પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરશું. રસ્તો હોય, પાણીની સુવિધા હોય, દરેક બાબતની સુવિધા આ ગામને ઉપલબ્ધ થાય એના માટે સરકાર દ્વારા, જિલ્લા પંચાયત દ્વારા કે ગ્રામ પંચાયત દ્વારા જે કાંઈ કરવાનું પડશે એ અમે એક ટીમ બનીને કરશો. ફરીથી આ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અમે દિલથી ડાંગ જિલ્લાની જનતા વતી ખૂબ ખૂબ આભાર માનીએ.